હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે લીલી મેથીની આપણે ભાજી બનાવશું. તો આ ભાજી બહુ ટેસ્ટી બનશે. એકવાર બનાવશો તો બધા આંગળા ચાટીને ખાશે, એટલી સ્વાદમાં મસ્ત બનશે. તો લીલી મેથીને મેં એકદમ ઝીણી સમારીને લીધી છે. હવે એક પેનમાં તેલ લઈએ તો બે પાવડા જેટલું મેં તેલ લીધું છે. સૂકા લસણની કળીને મેં ટુકડા કરીને લીધા છે. આ ભાજીમાં સૂકા લસણનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો લસણ મેં પંદરથી વીસ કળીના ટુકડા કરીને એડ કર્યા. હવે મેથીમાં પાણી નાખી અને ધોઈ અને એડ કરશું. થોડું મીઠું એડ કરીએ. હવે આ ભાજીને આપણે બેથી ત્રણ મિનિટ ચડવા દેશું. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, તો એક વાસણમાં લઈ લઈએ. હવે આ જ પેનમાં આપણે ત્રણ પાવડા જેટલું તેલ લેશું. હવે રાઈ, જીરું, આદું અને મરચી એડ કરીએ. ચોપ કરેલા બે કાંદા એડ કરશું. બરાબર મિક્સ કરીને એક મિનિટ માટે ચડવા દઈએ. હવે ચોપ કરેલા બે ટામેટાં એડ કરીએ. બરાબર મિક્સ કરી અને હવે મસાલા કરશું. તો થોડી હિંગ, હળદર, કાશ્મીરી લાલ મરચું લીધું છે, આનાથી એકદમ ભાજીમાં સરસ કલર આવશે. ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીએ. તો આપણે મીઠું થોડું એડ કરશું, આપણે પહેલાં પણ એડ કર્યું છે એટલે. બરાબર મિક્સ કરી અને આ ગ્રેવીને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ચડવા દેશું. ત્યાં ભાજીમાં એક બીજો જે મસાલો એડ કરવાનો છે એ આપણે મિક્સર જારમાં બનાવી લઈએ. તો આ મસાલાથી એકદમ ક્રીમીનેસ એવો ભાજીમાં મસ્ત સ્વાદ આવશે. તો થોડા સિંગદાણા, મગજતરી અને થોડી મેં સેવ લીધી છે, એના જગ્યાએ તમે ગાંઠિયા પણ લઈ શકો. તો પાણી નાખી અને પાછો એક રાઉન્ડ ફેરવી લેશું. આનાથી ગ્રેવી એકદમ મસ્ત બનશે અને ભાજીનો સ્વાદ પણ એકદમ સરસ આવશે. તો આ ગ્રેવી એડ કરીએ અને તેલ પણ છૂટું પડી ગયું છે ત્યાં સુધી થાય પછી જ આ ગ્રેવી એડ કરવાની છે. તો બરાબર મિક્સ કરી લઈએ. તો અત્યારે મેં થોડું પાણી પણ એડ કર્યું છે, તો બરાબર મિક્સ કરી અને આ ગ્રેવીને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ચડવા દેશું. તો ઢાંકીને ચડવા દઈએ. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તેલ પણ એકદમ સરસ છૂટું દેખાય છે. તો આપણી ગ્રેવી સરસ કૂક થઈ ગઈ છે. હવે જે આપણે મેથી તૈયાર કરી હતી એડ કરશું, બરાબર મિક્સ કરી લઈએ.
તો આ ભાજી મને થોડી ઘટ દેખાય છે, તો આપણે થોડું અત્યારે પાણી એડ કરશું. તો તમારે ભાજી થોડી ઢીલી રાખવી હોય તો વધારે પાણી એડ કરવાનું. તો બરાબર મિક્સ કરી અને આ ઢાંકી અને ચડવા દેશું. બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તેલ પણ એકદમ સરસ છૂટું થઈ ગયું છે. તો ભાજી આપણી ચડીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ મસ્ત એ આપણી ભાજી બનીને તૈયાર છે. તો ચોક્કસ એકવાર જરૂર ટ્રાય કરજો. ભાજી ખરેખર ખૂબ જ સરસ બનશે. ભાખરી, રોટલા, પરાઠા સાથે બહુ જ ફાઇન લાગશે અને ઘરમાં બધાને ભાવશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી.